આજ આપણે બધા આખો પરિવાર હારે જમવા બેઠા છે, ઈ કેવું સારું લાગે કા મમ્મી? કેવું ભર્યું ભર્યું લાગે. હા હો બટા, આખો પરિવાર હારે જમવા બેઠા હોય કેવું સારું લાગે ને આજ તો તે બહુ ઝાઝું બધું બનાવ્યું લાગે છે. હા બા, આજ તો મને બહુ રાંધવાનું મૂડ હતું. મને એમ થયું લાઈને જેટલું આવડે એટલું બધું બનાવવા જ માંડું, બનાવવા જ માંડું. આ તો જીગલી બેન આવી ગયા તે થોડુંક ઓછું બનાવ્યું. એ કે કે આ હું ગાંડાની જેમ રાંધવા માંડી છો, કેટલું વસ્તુ બનાવી છે, જાણે આખો ગામ જમાડવાનું હોય એમ. એમ ખીજાવા માંડ્યા ને તે પછી મેં એટલું તો આઈટમ બનાવી બા. હે ધમી ભાભી, આ લાપસી કેમ આવી કરી છે? નથી કલરમાં દમ કે નથી લાપસીમાં. લાપસી તારીમાં સૂટી સૂટી હોય, આ તો ગળિયો વાળી દીધો છે. પાછો વળી બદામનો શો કર્યો, આખી આખી બદામ મૂકી. તારીમાં આખી બદામ ન મૂકવાની હોય, એમાં કટકા નાખવાના હોય. અને આવી લાપસીમાં તો એવું કાંઈ બગાડવાનું ન હોય મોંઘા ભાવનું. એક લાપસી મને નથી આવડતી, બીજું બધું મને રાંધતા આવડે છે. લાપસી એક મેં કોઈ દે નથી બનાવી, મેં આજ પહેલી વાર બનાવી છે. તે મેં કીધું કે લાય પહેલી વાર બનાવી છે તો આ બદામની ભાળી મેં કીધું લાઈને આ શોમાં મૂકો, એટલે મેં મૂક્યા છે. તો છે ને પેલા લાપસી રાંધતા શીખાય, આવું બીજું બધું ન બનાવે, પાસ્તા ને પીઝા ને કરીને બેઠી છો તે શેની હારે હું ભળે એવી કાંઈ તને ભાન નથી પડતી. લાપસી નારે પીઝા ભળે તારા હગા. જીગલી બટા, એવું બધું ન તારથી બોલાય હો, તારે ભાભી કહેવાય ઈ. જેવું આવડ્યું એવું રાંધ્યું છે. અને ઈ તો તે વશમાં એને બંધ કરાવી, તે એને આવડતું હતું એવું બધું એને રાંધવું હતું, એટલે પછી બધું જે લાઈનમાં કરવા માંડી હોય. અને ભલે જેવી કરી એવી સારી જ છે, ઓહો છે, ખાઈ લેવાનું હોય. ખાતી વખતે ખાવાની વસ્તુને કોઈ દે નસેડાય નહીં એવી ખબર પાડવી જોઈએ બટા તારે. હવે તું કાંઈ નાની નથી, તું હવે હાહરે જા આવડી થઈ ગઈ છો. અને તારું કર તું, તને હારી રોટલી નથી આવડતી ને તું તારે આ લાપસી આવી છે ને તેવી છે ને બધું કેવા બેઠી છો. હારી રોટલી આવડે છે તને? તારે કાલ સવાર હાહરે જવાનું છે. હાહરે જવાનું હશે ને ત્યાં હું શીખી જઈશ. આની જેમ નહીં કરું, મને ફલાણું નથી આવડતું ને ઢીકડું નથી આવડતું ને પૂછડું નથી આવડતું ને, એમ નહીં કરું, હું બધું શીખી જઈશ ત્યાં. આ પીઝાનું એક બટકું કોણ ખાઈ ગયું છે? મેં તો બનાવીને મૂક્યા હતા ને પછી તો હજી સીધું અહીંયા બધું વેવ્યું છે મેં ખાવાનું, તો પીઝાનું બટકું કોણ ન્યા જઈને ભાંગી આવ્યું?
પીઝાનું બટકું મેં નથી ખાધું હો. આજ આ સુંદડી સિવાય કોઈ ન હોય જીગલી. સુંદડી છે એક જાતની. ઈ ગળસી ગઈ હોય, ખાવાનું ભલે ને તારું ની નશેડા કરે, પણ મને ખબર છે એની સિવાય કોઈએ ન ગળશું હોય.
હાસુ કહી દે એલી, તું ગળશે એવી છો ને આમાંથી એક બટકું.
હા, ઈ તો હું જોતી હતી, આ ધમી ભાભીએ આ પીઝા કેવા બનાવ્યા છે. ઈ તો આવડ્યા છે કે નથી આવડ્યા એમ હું જોવા ટેસ્ટ કરતી હતી.
તે ટેસ્ટ કરવાનું હોય ને તો એક ઝીણું બટકું ભાંગવાનું હોય. આખો એક મોટો કટકો ઉપાડી લીધો છે તે. અડધામાંથી અડધું તો તું ઉપાડી ગઈ છો, તને એટલી ભાન નહોતી પડતી? આમાંથી બધાને ખાવાનું હોય અને હજી તો કે મેં ટેસ્ટ કર્યું, તો ખાવાનું છે કેટલું તારા? આમાંથી તાર ભાગમાં આવશે ને એટલું જ મળશે હો તને.
કેવા બન્યા છે હે જીગલી બેન? મેં તો કાંઈ બનાવ્યા પછી સાખ્યું નથી, તમે સાખી લીધું છે, તમને ખબર હોય. હારા તો બન્યા છે ને પીઝા? કાંઈ હારા બન્યા નથી, મને તો નથી ભાવ્યા આવા પીઝા.
તો તારે બનાવવા છે ને, એ કઈ વસ્તુ અડવા તું નથી આવી રસોડામાં. મેં ભાભીને બધું કરાવ્યું હતું, કપાવ્યું ને કોરાવ્યું ને બધું અંબાવ્યું ને બધું મેં કરાવ્યું હતું. તું તો અંદર ડોકાણી નહોતી અને આ પીઝાનું બટકું ક્યારે ખાઈ આવી ઈ ખબર ન પડવા દીધી, અને હજી તો પાછી કે નથી હારા બનાવ્યા, તો હું કામ એટલો બધો ઉપાડી ગઈ?
તે નથી હારા બન્યા તે નાત પાડું ને, મને તો નહોતા ભાવ્યા. અને જોના ભાત એ કેવા લોંદા જેવા કરી નાખ્યા છે. ભાતનો તો દાણો છૂટો છૂટો હોવો જોઈએ. કેવા ભાત કરી નાખ્યા છે, કેવા લાંબા ભાત બધા રાખવી છે એ ઘરમાં ભારેમાંથી, અને કેવા ભાત બનાવી નાખ્યા છે ગળિયા જેવા.
બસ હો જીગલી, હું ક્યાં રૂનો નથી બોલતો તે તું મંડાણી જ છો, તાર ભાભીને બધું મંડી છો કેવા આમને તેમને. તારે એટલું બધું ન બોલવાનું હોય હો કાળી પાઈટ. એક ધારી મંડાણી છો, આવું રાંધ્યું તેવું રાંધ્યું, તો તું રંધાવા તો જાતી નથી, તો તારે જાવું જોઈએ ને. તને કાલ સવાર હાહરે મોકલવાની છે. હવે તો જો ને તારું ગોતવા જ મંડવું છે, વળાવી જ દેવીશ તને અહીંથી. આ નાની બેન કોઈ દે માથાકૂટ ન કરે, એટલે જ ઈ વાયલી છે તાર ભાભીને. અને તું તો કોઈ દે મોગો તારો તો બન જ ન હોય, જડબું સીવી લેવું છે હુયાથી ને પૂતળીથી.
ના ના ભાઈ, એને હુઈયાથી ને હુતળીથી ન સીવી દેવાય, તો ઈ તો છે ને સરે કરીને કાપી નાખશે. એને ઓલી ફેવિક્વિક આવે છે ને ઈ ચોંટાડી દે એટલે ઉખડે જ નહીં એમ મોગો.
હવે રોવા બેસશે. અત્યાર સુધી બાંધી લીધું ઊભા ગળે બધા નારે ખૂટિયાની જેમ, અને હવે રોવા બેઠી છે. સાની મર હારી નથી લાગતી, રોવા બેઠી છો તે. મને કાંઈ નહીં દયા આવે હો.
તું પૈણો ને એટલે તાર બાયડીનો થઈ ગયો છો. એક જરાક અમથું કીધું ખાલી ત્યાં તો તું કેવો મારા હારે બાંધવા બેઠો છો. આમ તું કોઈ દી મારા હારે બાંધ્યો નથી, પણ આ તું પૌણી ગયો ને તે તું અત્યારે હવે મારા હારે બાંધવા બેઠો છો. મારે તો હોય એવું કહેવાય ને ટેવ છે. નહોતું સારું રાંધ્યું તે કીધું, એમાં મેં ક્યાં ખોટું કીધું? અને તમે તો બધા મંડાઈ પડ્યા, તું ને નાની ને. આમ ન પછી મને કહેવા માંડવાનું હોય. હું કાંઈ એવું થોડીક નાની છું તે નાના છોકરાની જેમ ખીજાવા માંડ્યા છો.
તે આ તાર ભાભી નાની છે? તું એને ટકે ટકે ટોકવા બેઠો છો, જે કામ કરે એમાં ટોકે છો, બધું મારું ધ્યાન હોય. કપડાં ધોવે તોય કે આમ કરે છો ને તેમ ધોવે છો ને વાસણ ઉટકે તોય કે અડધા બગડેલા રાખે છો ને, બધું હું સાંભળું છું હો. પણ હું કાંઈ બોલતો નહોતો અત્યાર સુધી, પણ હવે ખાવા બેઠા ને આ તો આ કળખોડવા બેઠી છું ને એટલે મારે બોલવું પડ્યું, નકર હું ન બોલે. ખાવાની વસ્તુને કોઈ દે ન નશેડાય, એવી તો ભાન હોવી જોઈએ ને તને.
જીગલી બેન, તમારા ભાઈનું કહેવાનું એમ નથી કાંઈ પૈણા એટલે બગડી ગયા ને મારા થઈ ગયા ને એવું નથી, પણ તમે કરો જ છો એવું તો પછી બે શબ્દ તો તમને કહેવા પડે ને એને તે. અને હવે બંધ થઈ જાવ, આ પાણીનું પાટોડું ભરાણું, પછી આ બધે પોતા મારવા પડશે. હવે બંધ થઈ જાવ તમે અને હાલો બધા શાંતિથી ખાવા માંડો. મારે છે ને અહીંયા રહેવું જ નથી, મારે ગામડા ભેગું થઈ જવું છે. તમે બધા મને હખે નહીં રહેવા દો એવું લાગે છે.
ના રે ના, ગામડા ભેગી ક્યાંથી થાતી હતી? તારે તો અહીંયા જ રહેવાનું છે. નાનેથી મોટી મેં તને કરી છે ને આ 5 દીની આવેલી એ તારા માથાકૂટ કરે ને તું વહી જાય એમ થોડીક હું તને જવા દઉં? ક્યાંય જવાનું નથી તારે.
સારું તો નહીં જાવ હો મોટા બા, તમારા મોઢાની નહીં જાવ. બાકી આ ઘરમાં મને બીજા કોઈ હક નથી લેવા દેતા.
હાલો ને હવે આ બધું ઠરીને ઠીકરું થઈ ગયું છે. આ ઓલા નૂડલ્સ બનાવ્યા છે ઈ તો પછી તાણી નહીં તૂટે, ગળ્યો થઈ જશે. હવે બધા સાના માના ખાવા માંડો ને, મને તો બધું જોઈને મોઢામાં પાણી આવવા માંડ્યું છે. સારે સારે જીગલી બોલે ને માથાકૂટ કરે ને ખાતી વખતે તો આવું જ થાય. ગરમ ગરમ ખાવાનું બધાનું મૂડ ભાંગી નાખે, બધું ઠરીને ઠીકરું કરાવી નાખે.
તે મેં ક્યાં તમારા બધાને મોઢે દાટા દીધા છે? ખાવા માંડો ને તેમ બધા. મેં કાંઈ ના પાડી છે કોઈને? હું બાધું છું ને હું બોલું છું ને તે તેમ બધા ન ખાતા એમ કોઈને મેં ના પાડી છે? મંડો હાથે લઈને ખાવા.
ઈ તો હાથે જ લઈને ખાહું, તાર પાસે નહીં કેવરાવી. અમથી તું કઈ એક હળીને બે કટકા કરાવતી નથી, ખાલી જીભ હાટે છો, હાથ નથી હાક્યા કોઈ દે કામ કરવામાં.
તું સાઈન માની જ રહેજે હો, કામ તો હું કરાવું જ છું. ટકે ટકે કેટલું કામ કરાવું છું, બહારનું ફળિયું વાળી આવું છું, વાસણ વિસળવા બેસી જાઉં છું અને કેટલું કામ ઊંસું નીસું કેટલું કામ કરાવું છું, તોય તું મને આવું કહેશો? બહુ વાયડીની થાશો તે. ભાભી ભાળી ગઈ ત્યાં તો શક્તિ જ જાશો. અત્યાર સુધી કાંઈ તુંય મારા રામ નહોત કરતી. બધા છે ને આ ધીમીને જોઈને બધા શીખી ગયા છે. હે ધીમી બટા, ઓલી ડીશમાં ઈ લીલું લીલું શું તે બનાવ્યું છે? હે ઈ બા, મેં ગ્રીન સલાડ બનાવ્યું છે. હેલ્ધી કહેવાય ને બધાને ખાવામાં, શરીર માટે બહુ સારું ગ્રીન સલાડ, એટલે મેં ગ્રીન સલાડ બનાવ્યું છે બા.
હાલો ને હવે ખાવા દઈ દો ને બટા, હવે બહુ ભૂખ લાગી ગઈ છે અને આ બધું હવે ઠરીને ઠીકરું થઈ ગયું છે હો. લાવો જલ્દી હવે ખાવા. માઇન્ડ કરીને બધા ભેગા થયા તા માથાકૂટ કરવા બધા બેસી ગયા.
એ આ બધું છે ને જીગલીને લીધે. જીગલી મોઢામાં જીભ રાખી હોત ને તો અત્યારે આપણે બધા ખાઈ રહ્યા હોત.
હે ધમા, તમે આવી કેમ ટોપી પહેરી છે આજ?
મારે ફેક્ટરીએ બહુ કામ છે ને તે પછી મેં આજ તો ઘરેથી જ પહેરી લીધી. મેં કીધું જઈને તરત સીધું કામે સડી જવાય ને તે.
ધીમી બટા, તેમાં બધું ખાવાનું તો વેવું પણ થાળીયું તો લાવ્યા નથી. થાળીયું લઈ આવો મારા દીકરા, બધાને ખાવા દઈ દઈએ. હાલો હવે. એ હારું હો બા, હું ભૂલી ગઈ, થાળીયું લાવી તો હું ભૂલી ગઈ હાવ. આ બધું વેવું ને ઝાઝું હતું ને આજ, તે થાળીયું ભૂલાઈ ગઈ લાવી. લ્યો હું લઈ આવું હો.